આજરોજ તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ ભચાઉ તાલુકાના નવા પ્રમુખ શ્રી ખીમાભાઈ જીવાભાઈ ઢીલાનું પદગ્રહણ તથા વિદાય લેતા પ્રમુખ શ્રી બળવંતસિંહ જાડેજાનું વિદાય સમારંભ ભચાઉ શહેરમાં યોજવામાં આવ્યું હતું. સાથે સાથે ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડનું તથા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વી હુબલનું તેમજ આખાય kutch જિલ્લામાં નવા વરાયેલા પ્રમુખશ્રીઓનું સન્માન ભચાઉ તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. તેમજ વિદાય લેતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી યજુર્વેન્દ્રસિંહ જાડેજા તથા બળવંતસિંહ જાડેજાનું સન્માન સત્કાર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે gujarat પ્રદેશ કોંગ્રેસના આગેવાન વાગડના ઉદ્યોગપતિ દાતા ભચુભાઈ આરેઠિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાભરમાંથી કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ તાલુકાના ગામડાઓમાંથી કોંગ્રેસના નિષ્ઠાવાન અને લડાયક પાયાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભચુભાઈ એ કોંગ્રેસની એકતા જોઈ ખુશી સાથે આગામી દિવસોમાં કોંગ્રેસ જીતશે એવી આશા વ્યક્ત કરી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુબલે કોંગ્રેસના આગેવાનો સતત કોંગ્રેસ માટે કામ કરે એવી વિનંતી કરી હતી ને લોકોને તથા ખેડૂતો પડતી હાલાકી માટે કોંગ્રેસના આગેવાનો ખડે પગે રહે એવી આશા વ્યક્ત કરી હતી. બળવંતસિંહ જાડેજા એ નવા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખીમાભાઈ ઢીલાને હંમેશા સહયોગ આપવાનું વચન આપી 7 વર્ષ સુધી સહયોગ આપનાર તમામ કોંગ્રેસી કાર્યકરોનો આભાર માન્યો હતો. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા એ kutch તથા ભચાઉ તાલુકાના કાર્યકરોનો આભાર માન્યો હતો. ભરતભાઈ ઠક્કર તથા ખીમાભાઈ એ કોંગ્રેસ હંમેશા લોકો માટે કામ કરતી રહેશે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડે સંચાલન સાથે હાલના સમયમાં કોંગ્રેસ માટે કામ કરવું એ જ સાચી દેશ સેવા છે એવી ટકોર કરી હતી.
આજે ભચાઉ મધ્યે ભચાઉ તાલુકા કોંગ્રેસ અને ભચાઉ શહેર કોંગ્રેસ જે નવનિયુક્તિ થઈ છે એના સન્માન માટેનો કાર્યક્રમ હતો. જૂના અમારા પ્રમુખશ્રીઓ હતા બળવંતસિંહભાઈ, એમનો વિદાય કાર્યક્રમ પણ વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો અને ભચાઉ તાલુકા અને શહેર કોંગ્રેસના કાર્યાલયનો ઉદ્ઘાટનનો પણ કાર્યક્રમ હતો, જેમાં ખરીદથી કરીને સમગ્ર ભચાઉ તાલુકાના ગામોના મોટા આગેવાનો અહીંયા કઈ મોટી સંખ્યામાં આગેવાનો અહીં ઉપસ્થિત હતા, યુવાનો હતા, બહેનો હતા અને અમારા પૂર્વ પ્રમુખ જજવેન્દ્રસિંહ, આ વિસ્તારના પાટીદાર સમાજના આગેવાન ભચુભાઈ, તેજસીભાઈ, જિલ્લા પંચાયત સભ્ય શામજીભાઈ, ઘણા બધા મિત્રો હાજર, પૂર્વ પ્રમુખ અમારા ગણેશા પટેલ, આ બધા અહીંયા હાજર હતા. અનવરભાઈ હતા, અમારે અરુણભાઈ હતા, સરપંચશ્રીઓ હતા, તાલુકા પંચાયતના સભ્યો હતા. ખાસ કરીને આવનારા દિવસોમાં સંગઠન વધારે વધારે મજબૂત થાય, ગામો ગામ સુધી સંગઠન મજબૂત થાય એના માટે કામગીરી કરવા માટેનો આ કાર્યક્રમ હતો. અને હમણાં જ આગામી ટૂંક સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે એમના માટે પણ અમારે સંગઠન મજબૂત કરી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસની બને એના માટે અમે કામે અત્યારે કરી રહ્યા છીએ. અને ખાસ કરીને અમારા પ્રદેશ અને ઉપરથી કેન્દ્રમાંથી પણ ખૂબ મજબૂતાઈથી ગુજરાતમાં સંગઠન મજબૂત થાય, આવનારી 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને એના માટે અત્યારથી જ સંગઠનને કામે લાગી જવાની હાકલ કરવામાં આવી. અને ખાસ કરીને આ ભાજપની સરકાર જે મતોની ચોરી કરી અને સત્તા મેળવે છે, મતદાર યાદીઓમાં ગેરરીતિ કરીને સત્તા મેળવે છે, એના માટે જાગૃત કરી અને એક સહી ઝુંબેશનો કાર્યક્રમ પર ભચાઉ તાલુકામાં થાય. દરેક ગામો ગામોથી મારો મત મારો અધિકાર એના નેજા હેઠળ અમે સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખ્યો છે. સમગ્ર દેશમાંથી 5 કરોડ સહીઓ એકત્રિત કરીને ચૂંટણી પંચને આપવાના છે અને જ્યાં ખોટા મતદારો છે, જ્યાં બોગસ મતદારો છે, એવા નામો કમી થાય એના માટેની અત્યારે અમારી લડાઈ છે. અને ખાસ કરીને આપણે લોકતંત્ર બચાવવું હશે, લોકશાહી બચાવવી હશે તો ચૂંટણી પંચે પણ સ્વાયત્ત, ચૂંટણી પંચ એટલે સ્વાયત્ત કહેવાય, એ કોઈ રાજકીય પક્ષ હેઠળ કામ નહીં કરે, પરંતુ જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારે ચૂંટણી પંચને પણ એક ભાજપનો કાર્યક્રમ બનાવી દીધો હોય એ રીતે ચૂંટણી પંચ અત્યારે કાર્યક્રમ કરી રહ્યા છે. તો જો આપણે લોકશાહી બચાવવાની હશે તો સાચા મતદારો મતદાર જે એમનો અધિકાર છે તો એના મતોથી સરકાર બને એના માટેનો જે અમારી આ પક્ષનો કાર્યક્રમ હતો. અને આવનારા દિવસોમાં પણ અનેક કાર્યક્રમો છે, એનાથી પણ અમે આજે હોદ્દેદારોને, આગેવાનોને, કાર્યકરોને માર્ગદર્શન આપ્યું. અમારો આગામી કાર્યક્રમો દરેક જિલ્લા પંચાયતની સીટ ઉપર, દરેક તાલુકા પંચાયતની સીટ ઉપર અને ગામો ગામ અમે કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ. અને અમને ડિસેમ્બર સુધીનો કાર્યક્રમ તો અમારી પાસે ઓલરેડી તૈયાર છે, તો લોકોની વચ્ચે જઈ કે અત્યારે ભાજપના નેતાઓ જે બેફામ બન્યા છે, કંપનીઓ અત્યારે કચ્છમાં બેફામ બની છે, ખેડૂતોને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યા છે, એના માટે અમે આજે જાગૃત કર્યા લોકોને કે અત્યારે ભાજપના નેતાઓ કઈ રીતે કંપનીઓ સાથે ભળી, પોલીસ તંત્ર કઈ રીતે કંપનીઓ સાથે મળી અને ખેડૂતોને દબાવવાના પ્રયાસો કરે છે. જે પણ કામો થાય છે, લાઈનો પસાર કરવાના, એના કોન્ટ્રાક્ટરો પણ ભાજપના નેતાઓ રાખે છે, એમના મળતિયાઓ રાખે છે. એટલા માટેથી ખેડૂતોને ન્યાય મળે. અત્યારે યુવાનો દિવસા દિવસ એને બેરોજગારીની સંખ્યા વધતી જાય છે, પેપરો લીક થાય છે, આવી અનેક સમસ્યાઓ છે આપણા કચ્છમાં. અને મોંઘવારી પણ માજા મૂકી છે, દિવસા દિવસ અત્યારે મોંઘવારી વધતી જાય છે. ત્યારે અત્યારે આ સરકારને અમે બદલવાનો સમય આવી ગયો છે, કારણ કે 25 વર્ષ થયા એટલે એમનું અભિમાન, એમનો અહંકાર, તો આવા અહંકારીને અભિમાન લોકોને આપણે હટાવવા માટે થઈ અને એના ભાગરૂપે અત્યારે લોકોને અમે જે જાગૃત કરી કે આ સરકાર છે એ ગરીબ વિરોધી સરકાર છે. આ સરકાર છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓ માટે કામ કરે છે. એને હટાવવા માટે જે બંધારણનું પણ ઉલ્લંઘન કરે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે બંધારણ આપ્યું છે એ બંધારણનું ક્યાંક ને ક્યાંક આ લોકો એને નુકસાન પહોંચાડી રહ્યા છે. એટલા માટે બંધારણ જે આપણને અધિકારો આપ્યા છે એ અધિકારોની રૂએ લોકતંત્ર બચી રહે એના માટે અમે કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોમાં અમારો સંદેશો લઈ ગામો ગામ સુધી જવાના છે. આજ મોટી સંખ્યામાં ખરીદથી કરી અને ભચાઉ તાલુકાના દરેક ગામોના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, સરપંચો ઉપસ્થિત રહ્યા, તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા અને ખૂબ અત્યારે જોમ અને જુસ્સો છે અને બધાએ નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે કામ કરીશું. આવો બળવંતસિંહભાઈ, તમે પણ અમારા બળવંતસિંહભાઈ છે તાલુકા પંચાયતના પૂર્વ અત્યારે પ્રમુખ, એમનો પણ વિદાય માન અમે સન્માન કર્યું અને એમને પણ ખૂબ કામ અત્યારે તાલુકામાં કરેલું હતું.
આજે ભચાઉ તાલુકા અને શહેર પ્રમુખની જ્યારે વરણી થઈ અને એમના સન્માન સમારોહ પ્રસંગે અને તાલુકા અને શહેરના જે વિદાય લેતા પ્રમુખોનો વિદાય સમારંભ, જિલ્લા પ્રેસિડેન્ટના સમારોહ બંને આ પ્રસંગે આજે કોંગ્રેસ પાર્ટીએ અહીં મિટિંગ લીધી અને એક શપથ લીધા અમે કે આવતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, આ ભચાઉ તાલુકો કોંગ્રેસને લીડ અપાવશે એવા સૌએ એક સાથે મળી અને શપથ ગ્રહણ કરી અને સૌ સાથે મળી જે પ્રજાના પ્રશ્નો છે એને વાચા આપવા માટે બધા પ્રતિબદ્ધ થઈએ એ રીતની અમે કામગીરી કરી. અને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું જે દમનકારી વલણ છે એના સામે અડીખમ ઊભા રહી અને એમની જે ખેડૂત વિરોધી નીતિઓ, કામગાર વિરોધી નીતિઓ, નાના ધંધાદારીઓની જે વિરોધની નીતિઓ છે એને ઉજાગર કરી અને સૌને જે કિસાન હોય, રોજગાર હોય કે બધાને એમના સન્માન અને એમનું જે અધિકાર છે એ અધિકાર જળવાઈ રહે એની અમે સતત લડત કરી અને અમે તાલુકાને ઉજાગર કરે છે.
ભારતીય જનતા પાર્ટીના કચ્છમાં છ છ ધારાસભ્ય અને સાંસદ બી ભારતીય જનતા પાર્ટીના. હું એક નાની વાત કહી, આપ એમાંથી નિષ્કર્ષ કાઢી લેશો. હમણાં વાંઢિયા ગામે ખેડૂતો સતત દોઢ મહિનાથી એમના જે જમીનમાંથી પ્રાઇવેટ કંપની અદાણી એ જબરજસ્તી લાઈન નાખે અને જે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય એ સતત ખેડૂતો વિરોધ એમને જે પરેશાન કરી રહ્યો હોય, છતાં પણ આ છ છ ધારાસભ્યોમાંથી કે સાંસદ અથવા ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન હોય, એક હરફ સુદ્ધા ઉચ્ચારવા આવ્યા નથી. એટલે એના પ્રસ્થાપિત થાય છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો જે અદાણીને સમર્પિત છે, અદાણી માટે કામ કરી રહ્યા છે, કોઈ પ્રજાલક્ષી કામો એમને કરવા નથી. અદાણી માટે કામ એટલા માટે કરી રહ્યા છે કે અદાણી એમને મલાઈ આપે છે. એમને મલાઈ જે મળે એમાં એમને સંતોષ છે અને એ મલાઈનું આ દમનકારી વલણ અપનાવી અને ખેડૂતોને ખસેડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.